નમસ્કાર મિત્રો, ખાસ અગત્યની મગફળી અને મગફળી ટેકાના ભાવની મગફળી આપણે ત્રીસ આઠ બે હજાર પચીસના રોજ વિડીયો મૂકેલો છે. ખાસ હાલના સંજોગોમાં જે નવો ફેરફાર થવા જઈ રહ્યો છે અને સરકારશ્રીની પ્રેસ not પણ આવી ગઈ છે, તો એના બાબતની આજે આપણે ચર્ચા કરશું. ડિજીટલ ક્રોપ સર્વે બાબતની ચર્ચા કરવી છે અને ડિજીટલ ક્રોપ ચર્ચા કરવા માટે કેવા કેવા મુદ્દા ધ્યાનમાં રાખવા એ આપણે નિહાળશું. તો મિત્રો, ગુજરાતની અંદર ગુજરાત સરકાર દ્વારા તારીખ છ નવ એટલે કે ગઈકાલે એણે પ્રેસ not આપી છે અને એ ખરીફ પાકોનું ટેકાના ભાવે વેચાણ કરવા થયેલી નોંધણીમાં દર્શાવેલ પાક અને સર્વે નંબરનો ડિજીટલ ક્રોપ સર્વે અને સેટેલાઇટ ઇમેજ આધારિત વેરિફિકેશન થશે. આવું નોટિફિકેશન અથવા તો કે પ્રેસ નોટની અંદર આવેલું છે, એની કોપી પણ આપણે નીચે બાયોની લિંકમાં મૂકશું. હવે મગફળી પાકમાં થયેલી નોંધણીનું સેટેલાઇટ ઇમેજ આધારિત વેરિફિકેશન શરૂ કરાયું, એટલે કે જે નોંધણી થઈ છે એનું સેટેલાઇટ ઇમેજ દ્વારા, એટલે કે દાખલા તરીકે કોઈ એક સર્વે નંબરમાં આપણે મગફળી વાવી છે અને એની નોંધણી આપણે ઈ સર્વે નંબરમાં કરી છે, તો એનું સેટેલાઇટથી મગફળીનું વાવેતર શો થવું જોઈએ. બીજું મિત્રો, ખરીફ પાકોનું ટેકાના ભાવે વેચાણ કરવા ઈચ્છુક ખેડૂતો માટે હાલમાં ઈ સમૃદ્ધિ પોર્ટલ પર નોંધણી પ્રક્રિયા ચાલી રહી છે, જે આગામી પંદરમી ઓગસ્ટ સુધી ચાલુ રહેશે. ગત વર્ષની જેમ આ વર્ષે પણ ખેડૂતોએ નોંધણી દરમિયાન જે સર્વે નંબર નોંધાવ્યો હશે તે સર્વે નંબરની સેટેલાઇટ ઇમેજ સાથે સરખામણી કરીને તેને જે તે જણસીની વાવેતરની કૃષિ વિભાગ દ્વારા ચકાસણી કરવામાં આવશે. એક મુદ્દો આ ખાસ નોંધ કરી લેવો, ગુજરાત સરકાર તમે જે વાવેતર કર્યું છે એનું વેરિફિકેશન કરશે કરશે ને કરશે. હવે બીજું, જે અનુસંધાને રાજ્ય સરકાર દ્વારા ખરીફ બે હજાર પચીસ માટે ખેડૂતો દ્વારા નોંધણીમાં દર્શાવેલ આવેલા સર્વે નંબરમાં મગફળીની વાવેતરની સેટેલાઇટ ઇમેજ સાથે સરખામણી અને ચકાસણીની કામગીરી ચાલુ કરવામાં આવી છે. બીજું, સેટેલાઇટ સર્વે દ્વારા જે નંબરમાં પર મગફળીનું વાવેતર જોવા નહીં મળે તેવા કિસ્સામાં ખેતરમાં જઈને વાવેતરની ચકાસણી કરવામાં આવશે. આ ખાસ મુદ્દો જોઈ લીજો, જે વિસ્તારની અંદર મગફળીનું વાવેતર નથી અને સેટેલાઇટ ઇમેજમાં દેખાતું નથી એનું આ રીતે ચકાસણી કરવામાં આવશે. જેથી હાલમાં ચાલી રહેલ ડિજિટલ ક્રોપની સર્વે કામગીરીમાં રાજ્યના તમામ ખેડૂત મિત્રોએ પોતાના ખેતરના ડિજિટલ ક્રોપ સર્વે અચૂક કરાવી લેવો. મિત્રો, અહીંયા આપણે ત્રીસ આઠે ગયા મહિનાની ત્રીસ આઠે આપણે વિડીયો મૂક્યો હતો અને એ વિડીયોમાં ત્યારે જ એલર્ટ આપણે આપી દીધેલું હતું અને હજી પણ તમને હું એલર્ટ આપું છું. એમાં ખાસ મુગા મુદ્દા અગત્યના છે. આ વિડીયાને અંત સુધી જોઈજો, કારણ કે આની અંદર તમે જે મહેનત કરો છો અને જે ટેકાના ભાવે મગફળી ન જાય એવું પણ બની શકે, એટલા માટે ખાસ આપણે વાવેતર કરેલ છે છતાં પણ એવું બની શકે, તો એના માટેના ખાસ મુદ્દા ઇમ્પોર્ટન્ટ છે, એટલે અંત સુધી આ વિડીયોને જોતા રહીજો. તો મિત્રો, હવે ખાસ મુદ્દા જે ધ્યાન રાખવાના છે એની જો વાત કરું તો જે એક કરતાં વધુ સર્વે નંબર હોય, એક કરતાં વધુ જમીનના ખાતા હોય અને દાખલા તરીકે તમે એ નંબરના ખાતામાં તમે ઊભા છો અને ત્યાં સર્વે આવ્યો છે, હવે ત્યાં મગફળી નથી અને તમે બી નંબરના સર્વે નંબરનું તમે એને સર્વે જો એ ભૂલમાં કરશે તો મિત્રો જો બી નંબરનું સર્વે તમે એ નંબરમાં કરશો તો સેટેલાઇટ ઇમેજમાં નહીં દેખાય. એટલે ખાસ એવા ખેડૂત મિત્રોને જેને જમીન વધારે છે, ટુકડા છે અને સર્વે નંબરમાં ભૂલ થાય તો પણ આપણી સેટેલાઇટ ઇમેજમાં દેખાવાનું નથી. કારણ કે દાખલા તરીકે દસ નંબરનો સર્વે નંબર છે અને એક બીજો છે એ પંદર નંબરનો છે, તો પંદર નંબરના ડેટામાં જો સર્વેયર ભૂલ કરે અથવા તમે એને કહેવામાં ભૂલ કરશો, એટલે ખાસ મારી ગુજરાતના ખેડૂતોને અપીલ છે કે તમે જે ખેતરમાં ઊભા છો એનો ખાતા નંબર, સર્વે નંબરનો જ તમે વેરિફિકેશન કરાવજો. બીજું, આની અંદર બીજો મુદ્દો તમને એ વાત કરી દઉં તો ખાસ અગત્યનો મુદ્દો છે મિશ્ર પાક પદ્ધતિ. મિશ્ર પાક પદ્ધતિ એટલે કે એક કરતાં વધુ પાકનું વાવેતર એક જ સ્થળની અંદર કરેલું હોય અને બની શકે. જ્યારે ખેતીવાડી ખાતું પણ એવું કહે છે મિશ્ર પાક પદ્ધતિથી ઘણા બધા ફાયદા સમાયેલા છે, એમાં રોગ જીવાત પણ ઓછા આવે છે, એટલા માટે ખેડૂતો કરે છે. અને જ્યારે મિશ્ર પાક પદ્ધતિ હોય ત્યારે એક પાક નિષ્ફળ જાય ને બીજો પાક ઉપર આપણે રહેવું પડતું હોય, ત્યારે ગુજરાતની અંદર ખેડૂતો મિશ્ર પાક પદ્ધતિ ઘણા ખેડૂતો અપનાવી રહ્યા છે. તો એવા ખેડૂતો માટે મારી ખાસ સજેસ્ટ છે કે તમે જે દાખલા તરીકે દસ વીઘા જમીન હોય એમાં તમે બે વીઘામાં મગ કરેલા હોય અથવા તો અડદ કરેલા હોય અથવા તો સોયાબીનનું વાવેતર કરેલું હોય અથવા તો મગફળીનું વાવેતર કરેલું હોય અને સાથે તમે કપાસનું વાવેતર કરેલું હોય, કારણ કે સીસીઆઈમાં કપાસ નાખવાનો છે, ટેકાના ભાવમાં મગફળી, અડદ, મગ અને સોયાબીન આપવાના છે. તો એવા ગુજરાતના ખેડૂતોને જે મિશ્ર પાક પદ્ધતિ અપનાવે છે તો ખાસ ધ્યાન રાખજો, જ્યારે તમારી પાસે સર્વે અથવા તો જાતે તમે જો સર્વે કરવાના હોય તો આ મુદ્દો તમે ખાસ નજરમાં લેવો પડશે. કારણ કે ટેકાના ભાવમાં મગફળી, અને હું એવું માનું છું કે એટલું બધું બમ્પર ઉત્પાદન થાય અથવા તો પુષ્કળ પ્રમાણમાં વાવેતર થયું છે, એક એક જ સહારો છે જે ટેકાના ભાવમાં મગફળી આપણી સેલ થાય. એટલા માટે ખાસ ગુજરાતના ખેડૂતોને મારી અપીલ છે કે તમે આજે મેં મુદ્દો કીધો એ મુદ્દા પ્રમાણે વ્યવસ્થિત સર્વે કરાવજો અથવા તો પોતે જાતે કરવાના હોય તો એના માટેનો મેં આગળનો વિડીયો મૂક્યો હતો, એની અંદર કઈ એપથી આપણે એમાં કરવાનું છે એ મુદ્દો ખાસ ધ્યાન રાખજો. બીજું, આપણી વાત વાડીએ જાતે સર્વે અથવા સરકારશ્રી દ્વારા નિયુક્ત કરેલ સર્વે પાસેથી સંપૂર્ણ ડેટા વ્યવસ્થિત ભરાવજો. મિત્રો, મગફળી, સોયાબીન, મગ, અડદ અને કપાસનું વાવેતર હોય તો જીઓ ટેગ એટલે કે એનો સ્થળ ઉપરનો ફોટો સિસ્ટમમાં અપલોડ કરવાનો છે, એ ખાસ ધ્યાન રાખજો. બીજું મિત્રો, આપણી ચેનલની અંદર જ્યારે ખાસ અગત્યનું હોય છે ત્યારે જ આપણા વિડીયો આવે છે. બીજું, આ વિડીયો જો તમને ગમતા હોય તો વધુને વધુ ફોરવર્ડ કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. ધન્યવાદ સાથે RAJESH VORA, આભાર.